દોસ્તો, ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક અને હાસ્યકાર એવા બંને મિત્રો એટલે કે કીર્તિદાનભાઈ ગઢવી અને માયાભાઈ આહીર એ બંનેનો વિડીયો વાયરલ થયો છે. આપણે જાણીએ છીએ માયાભાઈ આહીરના નાના દીકરા જયરાજ આતા આહીરનો લગ્ન સમારોહનો ભવ્ય કાર્યક્રમ હતો, જેમાં કીર્તિદાનભાઈ ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં તમને આ બંને વચ્ચેની મિત્રતાની આ જે વાતો છે સોશિયલ મીડિયા પર એનો વિડીયો ખૂબ વાયરલ થયો છે, જેમાં તમને જણાવી દઈએ કે આખરે જ્યારે એમનો લગ્ન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો ત્યારે માયાભાઈના આમંત્રણને માન આપીને કીર્તિદાનભાઈ ગઢવી ઉપસ્થિત થયા હતા અને બંને એકબીજાને ભેટી પડ્યા હતા. દોસ્તો, આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. માયાભાઈ આહીરના એ અંગત મિત્ર તરીકે કીર્તિદાનભાઈ ગઢવી જ્યારે પણ ઉપસ્થિત થતા હોય છે ત્યારે બંને વચ્ચેની મિત્રતાનો વિડીયો સામે આવતો હોય છે. ત્યારે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. કીર્તિદાન ગઢવીના ગીતો સાંભળવા તો કોને ન ગમે, એમના દરેક ગીતો લોકો અહીંયા સાંભળવાનું પસંદ કરે છે. ત્યારે માયાભાઈના દીકરાના લગ્ન સમારોહમાં પણ કીર્તિદાનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને બંને વચ્ચેની મિત્રતાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો. બંને એકબીજાને ભેટીને એ ભાવુક બન્યા હતા અને ત્યારે દ્રશ્યો પણ ભાવુક સર્જાયા હતા. કીર્તિદાનભાઈ ગઢવીએ ઘણા બધા ગીતો પણ ગાયા હતા, જે લગ્ન સમારોહ જેનાથી દીપી ઉઠ્યો હતો. ત્યારે માયાભાઈ આહીર અને કીર્તિદાનભાઈ ગઢવી બંને જ્યારે એક મંચ ઉપર એક સાથે હોય ત્યારે ત્યાં બેસવાની જગ્યા ન મળે એવા આ બંને મિત્રો એકબીજાને મળીને ખૂબ ભાવુક થયા હતા. એમના પણ આ દ્રશ્યો સોશિયલ મીડિયા પર એનો વિડીયો કદાચ તમારા સુધી પણ પહોંચ્યો હશે અને તમે જોયો હશે. જ્યારે માયાભાઈના નાના દીકરા એટલે કે જયરાજ આતા આહીરનો લગ્ન સમારોહ હતો તો આ લગ્ન સમારોહમાં પણ આ સમારોહને દીપાવવા માટે કીર્તિદાન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. દોસ્તો, આ પછી પણ જ્યારે માયાભાઈ આહીરને પોતે ઇમરજન્સી આવી હતી એટલે કે એમની તબિયત લથડી હતી ત્યારે પણ એમને મળવા માટે હોસ્પિટલે કીર્તિદાનભાઈ ગઢવી પહોંચ્યા હતા. વારંવાર બંને મિત્રો એકબીજાને મળતા હોય છે. ત્યારે આપણે જાણીએ છીએ માયાભાઈ આહીરની તબિયત અચાનક લથડી હતી, એના વિડીયોઝ પણ તમે સોશિયલ મીડિયા પર ઘણા બધા જોયા હશે. ત્યારબાદ સ્વસ્થ થતાની સાથે જ એમણે પણ એક વિડીયો પોતાના જે ઓફિશિયલ સોશિયલ મીડિયા પેજ છે એમના ઉપર શેર કર્યો હતો. આ બાદ બંને વચ્ચેની મિત્રતાનો વિડીયો પણ ઘણી વખત વાયરલ થતો હોય છે. ત્યારે કલાકારની દુનિયામાં તો બંને ભારત સહિત વિશ્વમાં દેશોમાં જે આ ભારતની ગુજરાતીઓની ઓળખ છે એમણે પોતાને ફેલાવી છે. ત્યારે માયાભાઈ આહીરની તબિયત લથડતાની સાથે જ ત્યાં કીર્તિદાનભાઈ ગઢવી પણ પહોંચ્યા હતા અને હવે એકદમ સ્વસ્થ રીતે માયાભાઈ આપણી વચ્ચે છે. ત્યારે બંને મિત્રો ખૂબ ધૂમ મચાવે છે. જ્યારે પણ એક સ્ટેજ ઉપર હોય ત્યારે એમને લોકો સાંભળવા માટે જનમેદની ઉમટી પડે છે. એવા આ બંને કલાકારો એકબીજાના ખૂબ સારા એવા મિત્રો છે, જેનો મિત્રતાનો પુરાવો પણ સોશિયલ મીડિયા પર ઘણી વખત વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે. નાના મોટા અનેક કલાકારોના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, પરંતુ આ બંને વચ્ચેની મિત્રતા તો કંઈક અનોખી જ છે, જેનો વિડીયો આ માયાભાઈ આહીરના લગ્ન દીકરાના લગ્ન સમારોહ જે આયોજિત થયો હતો, ભવ્ય કાર્યક્રમ, આ કાર્યક્રમમાં અનેક કલાકારો ઉપસ્થિત થયા હતા. પરંતુ કીર્તિદાનભાઈ ગઢવી એમને માયાભાઈને એવી રીતે મળ્યા હતા જેમ કે બંને પોતાના વર્ષો જૂના મિત્રો હોય અને વર્ષો જૂના મિત્રો પણ છે અને એકબીજાને મળીને જ્યારે ભાવુક બન્યા હતા ત્યારે આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયો હતો, જે વિડીયો તમારા સુધી પહોંચ્યો હશે. ત્યારે માયાભાઈ આહીરના જોક્સ સાંભળવા તમને ગમે છે. આજે માયાભાઈ એકદમ સ્વસ્થ છે અને ફરી ફરી વખત આપણી વચ્ચે લોક ડાયરાઓ કરવા માટે આવી જશે. આવા કલાકારો જે આપણે ગુજરાતમાં છે, જે આપણે સૌ કોઈને, સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, માયાભાઈ આહીરનો કયો જોક્સ તમને ગમે છે અને કીર્તિદાન ગઢવીની કઈ જે ગીત છે તમને ગમે છે, આ સોશિયલ મીડિયામાં કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ આપના વિચારો અવશ્ય શેર કરજો. માયાભાઈ આહીર હવે એકદમ સ્વસ્થ છે અને માતાજીની દયાથી થોડા દિવસોમાં ફરી આપણી વચ્ચે આવશે. ત્યારે આ કલાકારો કે જેમને પોતાના જે કાંઈ પણ કળા છે એના થકી આજે વિશ્વમાં ભારતની અને ગુજરાતની ખાસ કરીને ઓળખ બનાવી રહ્યા છે, હંમેશા લોકો વચ્ચે એવો લોકચાહના મેળવતા રહ્યા છે. ત્યારે દોસ્તો, આપનું આ વિડીયો વિશે શું કહેવું છે મંતવ્ય કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આશા રાખીએ છીએ તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો તમને અમારો આજનો આ રસપ્રદ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ